ફ્લાઇટ દ્વારા કરવામાં આવતી મુસાફરી ઘણી ઝડપી હોય છે, પરંતુ તે માટે immigration ક્લિયરન્સમાં ઘણી વખત લાંબી લાઇન લાગતી હોય છે. ત્યારે હવે ભારતમાં immigration clearance ઝડપી બનશે અને સાથે જ તમારે હવે લાઇનમાં ઊભું રહેવું પડશે નહીં. ત્યારે આજે આપણે આના વિશે જ વાત કરીશું. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પ્રી વેરીફાઈડ અને ભારતીય નાગરિકોને ઓવરસીઝ સિટીઝન ઓફ India એટલે કે ઓસીઆઈ કાર્ડ ધારકો માટે immigration પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા ટૂંક સમયમાં એક પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. ત્યારે આ પ્રોગ્રામમાંથી ઇન્ડિયન્સને ઘણો જ ફાયદો મળવાનો છે. ત્યારે આ વિષય ઉપર અધિકારીઓએ જણાવ્યું કે આ સ્પેશિયલ પ્રોગ્રામ મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા અને દેશના અન્ય ચાર મોટા એરપોર્ટ પર શરૂ કરવામાં આવશે. જો કે એફટીઆઈ અને ટીટીપી પ્રોગ્રામ પણ હાલમાં કામ ચાલી રહ્યું છે અને તે મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ, કોચીન અને અમદાવાદ એમ દેશના સાત મોટા એરપોર્ટ પર શરૂ કરવામાં આવશે. ત્યારે જો આના હેતુ વિશેની વાત કરવામાં આવે તો આ પ્રોગ્રામનો હેતુ immigration ક્લિયરન્સને ઝડપી બનાવવાનો છે અને અત્યાર સુધીમાં દિલ્હીમાં 1500 પેસેન્જરની ઈ ગેટ્સ દ્વારા clearance આપવામાં આવ્યું છે. સાથે જ ઉચ્ચ અધિકારીઓએ કહ્યું છે કે એફટીઆઈ એટલે ટીટીપી ઝડપી, સરળ અને વધુ સુરક્ષિત immigration clearance સાથે ઇન્ટરનેશનલ મોબિલિટીને વધારે સારી બનાવવાનો લક્ષ્યાંક ધરાવે છે. પ્રારંભિક તબક્કામાં તે ભારતીય નાગરિકો અને ઓસીઆઈ કાર્ડ ધારકો માટે મફતના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જો આ પ્રોગ્રામના સ્ટાર્ટિંગની વાત કરવામાં આવે તો શરૂઆતમાં સાત મોટા એરપોર્ટ બાદ એફટીઆઈ અને ટીટીપી દેશના 21 મોટા એરપોર્ટ પર શરૂ કરવામાં આવશે. આ પ્રોગ્રામ ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ માટે ઝડપી, સરળ અને સુરક્ષિત immigration clearance માટે બનાવવામાં આવ્યો છે. એલિજિબલ પેસેન્જરને ઈ ગેટનો ઉપયોગ કરવાની અને સીમલેસ મુસાફરી માટે નિયમિત immigration કતારોને બાયપાસ કરવાની મંજૂરી આપવામાં આવશે. આ પ્રોગ્રામનો લાભ લેવા ઈચ્છતા એલિજિબલ લોકોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી ફોર્મમાં જણાવ્યા પ્રમાણે અન્ય જરૂરી માહિતી આપવાની સાથે તેમના બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ અને ફેસ ઇમેજ સબમિટ કરવાની રહેશે. એફટીઆઈ રજિસ્ટ્રેશન વધુમાં વધુ 5 વર્ષ માટે અથવા પાસપોર્ટની વેલિડિટી સુધી, આ બંનેમાંથી જે પણ પહેલા આવે ત્યાં સુધી માન્ય રહેશે. ટ્રાવેલર સરકારી વેબસાઇટ www.ftittp.mha.gov.in દ્વારા અરજી કરી અને જરૂરી વિગતો આપીને આ સુવિધાનો લાભ લઈ શકે છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે support help desk email ID પણ શેર કર્યું છે અને આ પ્રોગ્રામનો લાભ લેવા માટે ત્યાંથી તમને વધુ વિગતો પણ મળી શકે છે. સાથે જ તમે આ ઈમેલ આઈડી પર સંપર્ક કરીને વધુ વિગતો પણ મેળવી શકો છો. ત્યારે હવે આ પ્રોગ્રામથી ભારતમાં immigration clearance ઝડપી બનશે અને લોકોને એટલી જ સરળતા રહેશે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.